હવે આપ સાંભળશો છોટાઉદેપુર જિલ્લાનું સમાચાર પત્ર, જેના લેખક છે રાજેશ રાઠવા. હાલ ઠંડી ધીમે ધીમે ઓછી થઈ રહી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં આદિ અનાદિકાળથી ચાલી આવતી પરંપરા મુજબ ઈંદના ઉત્સવ ઉજવવાની મોસમ ખીલી ઉઠતા ગામસાઈ ઈંદ પિઠોરાના પાનંગા ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના મોટાભાગના ખેડૂતો ખેતી સાથે પશુપાલન કરી દૂધમાંથી પૂરક રોજગારી મેળવી રહ્યા છે. આમ જિલ્લાના આદિવાસી લોકોનો મુખ્ય ખોરાક મકાઈ હોવાને લઈને હાલ રવિ સિઝનમાં પુષ્કળ પ્રમાણમાં મકાઈનું વાવેતર કરવામાં આવ્યું છે. મકાઈની રાડમાંથી પશુઓનો ઘાસચારો અને દાણ પણ મકાઈમાંથી જ મળતો હોવાને લઈને અંદાજિત સાત હજાર હેક્ટરમાં મકાઈનું વાવેતર કરાયું છે. તો પશુપાલન થકી છોટાઉદેપુરમાંથી દરરોજ અઢી લાખ લીટર જેટલું દૂધનું ઉત્પાદન કરી બરોડા ડેરીના દૂધ ઉત્પાદનમાં છોટાઉદેપુર જિલ્લો પ્રથમ નંબરનું સ્થાન ધરાવે છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે નર્મદા કેનાલની બાજુમાં લગભગ ચાર હજાર ચોરસ મીટર જગ્યા પર અંદાજિત છ કરોડ ચોપન લાખ રૂપિયાના ખર્ચમાંથી તૈયાર થયેલ બે માળના નવીન કોર્ટ બિલ્ડિંગ ન્યાય મંદિર બોડેલીનું નામદાર ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ અને છોટાઉદેપુર જિલ્લાના વહીવટી ન્યાયમૂર્તિના કરકમળ દ્વારા રિબિન કાપી ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અન્ન, નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારિતા રાજ્યમંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જોજવા ગામે ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળના Construction of bridge on Jojwa Dhebarpura રોડના છત્રીસ કરોડ રૂપિયાના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. જો કે આ બ્રિજ બનવાથી બોડેલી તાલુકાની ઓરસંગ નદી પરના એંસી ગામના લોકોને લાભ થશે. ગ્રામ્ય લોકોને પચીસ કિલોમીટરના ફેરામાંથી રાહત મળશે. બાળકો, યુવાનો અને યુવતીઓમાં સાહસિક પ્રવૃત્તિઓનો વિકાસ થાય તે હેતુથી રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આઠથી તેર વર્ષના બાળકો માટે એડવેન્ચર કોર્સ અને ચૌદથી પિસ્તાલીસ વર્ષના યુવક યુવતીઓ માટે બેઝિક કોર્સની શરૂઆત કરાઈ. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના માખણિયા પર્વત ખાતે દસ દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાનો માખણીયો પર્વત વિવિધ અજાયબીઓ ધરાવતો પર્વત છે, જેના પર સૌપ્રથમ પર્વતારોહકની સાહસિક પ્રવૃત્તિઓ બાળકોમાં કેળવાય તે માટે રાયપુર, રોઝકુવા અને અછાલાના છત્રીસ બાળકો અને પચાસ જેટલા યુવક યુવતીઓ માટે એડવેન્ચર તથા બેઝિક કોર્સની શરૂઆત જિલ્લા કલેક્ટર અનિલ ધામોલિયાએ પર્વત પર શ્રીફળ વધેરીને કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ પાસે આવેલ કોરાજના ડુંગર પરની ગુફામાં બાર હજાર વર્ષ પૂર્વેના ગુફા ચિત્રોની પુરાતત્વ વિભાગ દ્વારા તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાની ઓળખ જ પિઠોરાના ચિત્રો થકી થાય છે, ત્યારે પિઠોરાના ચિત્રો એ ચિત્રો નથી પણ બાર હજાર વર્ષ પૂર્વેની એક લિપિ હોવાની માન્યતા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓમાં પ્રવર્તી રહી છે, જેના પુરાવા સ્વરૂપે કોરાજના ડુંગર સહિત કીકાવાડાના ડુંગરમાં ચિત્રા ડુંગરી અને હાથીપગલા ગામના પહાડોની ગુફામાં ગુફા ચિત્ર જોવા મળી રહ્યા છે. પિઠોરાના ચિત્રો દોરવામાં આવે તેમ નહીં પણ લખવામાં આવે છે, તેથી જ પિઠોરાના ચિત્રો દોરનારને લખારા તરીકે ઓળખવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વારસાઈ ઝુંબેશથી છોટાઉદેપુરના આદિવાસી ખેડૂતોને ખૂબ સારો લાભ મળ્યો છે. જિલ્લામાં વસતા આદિવાસીઓ નિરક્ષર, અજ્ઞાન હોવાના કારણે તેમની જન્મ મરણની નોંધણી નહીં થવાના કારણે તેમની જમીનોમાં વારસાઈ દાખલ કરવાની ખૂબ મોટી સમસ્યા ઊભી થતી હતી. પરંતુ રાજ્ય સરકાર દ્વારા વારસાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી, જેમાં પ્રાંત ઓફિસરને આપવામાં આવેલી સત્તા મામલતદારને આપવામાં આવી અને મરણ નોંધણીના આધારે ડોર ટુ ડોર સર્વે હાથ ધરવામાં આવ્યું અને અરજી મંગાવી વારસાઈ ઝુંબેશ દરમિયાન પંચાયતમાં સુનાવણી હાથ ધરી અત્યાર સુધીમાં કુલ તેર હજાર ચારસો ત્રેસઠ વારસાઈ નોંધણી કરાવાઈ અને નવા ખેડૂત ખાતેદારોનું પીએમ કિસાન સન્માન નિધિમાં રજીસ્ટ્રેશન કરી ડાયરેક્ટ બેંક પેમેન્ટ દ્વારા પીએમ કિસાન સન્માન નિધિનો લાભ પણ આપવામાં આવ્યો છે, જેને લઈને જિલ્લાના એંસી હજાર સાતસો અઠ્ઠોતેર જેટલા પરિવારો લાભાન્વિત થયા છે. આ સાથે છોટાઉદેપુર જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા રાજેશ રાઠવા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.